દાહોદમાં ટ્રકના પૈડા થંભી ગયા, કાળા કાયદાનો વિરોધ. દાહોદ કોંગ્રેસ જિલ્લા પ્રમુખની આગેવાની હેઠળ જિલ્લા કલેકટરને કાયદો રદ કરવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું. આજરોજ ટ્રક ડ્રાઈવરોએ કાળા કાનૂન કાયદા વિરુદ્ધ આખું ગુજરાત માથે લીધું. આજે મળતી માહિતી પ્રમાણે દાહોદ જિલ્લા કોંગ્રેસ પાર્ટી પ્રમુખ હર્ષદભાઈ નીનામાની આગેવાની હેઠળ મોટી સંખ્યામાં ટ્રક ડ્રાઈવરોના કાળા કાનૂન કાયદાના વિરોધમાં ટ્રક ડ્રાઈવર પર કડક કાયદો અંગ્રેજોને શરમાવે તેવો લાગુ કર્યો, જેના વિરોધમાં આજે દાહોદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. કાળો કાનૂન કાયદો ડ્રાઈવરો પર લાગુ થતાં દાહોદ જિલ્લાના ટ્રક ડ્રાઈવરોએ રોડ રસ્તા પર ટ્રકોના ચક્કાજામ કરી કાળા કાયદાના વિરોધ કરી કોંગ્રેસ કમિટી દાહોદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખની આગેવાની હેઠળ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ટ્રક ડ્રાઈવર પર કડક કાળો કાયદો લાગુ થતાં ઠેર ઠેર નેશનલ હાઈવે પર ડ્રાઈવરોની હડતાલ જોવા મળી. ઘણી જગ્યાએ ટ્રક ડ્રાઈવરોએ પોલીસ કર્મીઓ પર હુમલાનો વિરોધ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. નવા કાયદાને રદ કરવાની માંગ સાથે દાહોદ જિલ્લા ડ્રાઈવર મજૂર કામદાર યુનિયન અને દાહોદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હર્ષદ નીનામાની આગેવાની હેઠળ મોટી સંખ્યામાં ટ્રક ડ્રાઈવરો અને કોંગ્રેસ કાર્યકરોએ જિલ્લા કલેક્ટર દાહોદને કાળો કાયદો રદ કરવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. નેશનલ હાઈવે પર ટ્રક ડ્રાઈવર પર કાળો કાયદો લાગુ થતાં ઠેર ઠેર પોલીસ કર્મીઓને દોડાવી દોડાવી માર મારવાના બનાવ બનવા પામ્યા. આજે દાહોદ નેશનલ હાઈવે ટ્રક ડ્રાઈવરોથી ચક્કાજામ જોવા મળ્યો. જ્યાં સુધી કેન્દ્ર સરકાર કાળો કાયદો રદ ન કરે ત્યાં સુધી ટ્રક ડ્રાઈવરોની હડતાલ ચાલુ જ રહેશે તેમ આજે દાહોદ જિલ્લા કોંગ્રેસ પાર્ટી પ્રમુખ હર્ષદભાઈ નીનામાએ સોશિયલ મીડિયા મારફતે અને મીડિયા સમક્ષ જણાવ્યું. વધુમાં જણાવ્યું કે કેન્દ્ર સરકાર મન ફાવે તેવા ટ્રક કાનૂન કાયદા લાગુ કરતા ટ્રક ડ્રાઈવર પર કાયદાનો અમલ થતાં હજારો ડ્રાઈવરોની રોજીરોટી જતી રહી, તેઓના પરિવાર પર દિવસે વાદળ આભ ફાટી નીકળી તેવા દ્રશ્યો દાહોદ જિલ્લામાં જોવા મળતા દાહોદ જિલ્લા કોંગ્રેસ પાર્ટીએ કાળો કાયદો રદ કરો અને ટ્રક ડ્રાઈવરોને ન્યાય આપો અને કાળો કાનૂન લગાવવામાં આવ્યો તે તાત્કાલિક રદ કરોના નારા સાથે આજે દાહોદ જિલ્લા કલેક્ટરશ્રીને કોંગ્રેસ પાર્ટીના જિલ્લા પ્રમુખની આગેવાની હેઠળ આવેદનપત્ર આપવામાં આવ્યું.
હાલ કેન્દ્ર સરકાર દ્વારા ડ્રાઈવરોના પેટ પર પાટો મારતો જે કાળો કાયદો પસાર કરવામાં આવ્યો છે તેના વિરોધમાં આજ રોજ દાહોદ ટ્રક એસોસિએશનના ડ્રાઈવરો જે આપણા દાહોદ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કે આ કાયદામાં આ રીતનો ઉલ્લેખ છે કે જો ડ્રાઈવરથી અકસ્માત થાય તો એને 10 વર્ષની સજા અને 7 લાખનો દંડ, અને જો અકસ્માત સમયે જે ડ્રાઈવર જે એમની સાથે અકસ્માત થયું છે એ ભાઈને દવાખાને લઈને જાય તો 2 વર્ષની સજા અને 5 લાખનો દંડ. આ કાળો કાયદો ડ્રાઈવરોને પોસાય તેમ નથી. જો ડ્રાઈવરો પાસે ખરેખર આવા રૂપિયા હોય તો ડ્રાઈવરો ધંધો કરવા માટે જ કેમ જાય? આજે આ કાયદા અનુરૂપ જો ડ્રાઈવરો બેરોજગાર બની અને પોતાના ઘરે બેસી જશે તો એમના પરિવારને ભૂખે મરવાનો વારો આવે તેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. માટે આપના માધ્યમથી અને કલેક્ટર સાહેબને આવેદન આપી અમે એક રજૂઆત કરવા માટે આવ્યા છે કે સરકારે જે આ કાળો કાયદો કાઢ્યો છે એને તાત્કાલિક અસરથી એને રદ કરવામાં આવે અને નવી વિચારણા કરી ડ્રાઈવરોને પોસાય તે રીતનો કાયદો પસાર કરવામાં આવે એવી અમારી વિનંતી છે. અને જો સરકાર આ કાયદો તાત્કાલિક ધોરણે અસર રદ કરવામાં નહીં આવશે તો અમે ડ્રાઈવર એસોસિએશનના તમામ જે ડ્રાઈવરો છે, અમારા જે વાહનો છે એમને સાઈડમાં મૂકી ઉગ્ર આંદોલન કરીશું, ચક્કાજામ કરીશું અને જરૂર પડે તો ઉગ્ર આંદોલન કરી અમારા પરિવારની જે ભરણ પોષણ છે એમની તમામ જવાબદારી આ કાયદા જો રદ કરવામાં નહીં આવે તો સરકારશ્રીની રહેશે.
રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.